હેલો એવરીવન, કેમ છો? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ એન્ડ જય માતાજી. તો આજે ખૂબ જ રિક્વેસ્ટેડ જે વિડીયો હતો, બધા ઘણા બધા રિક્વેસ્ટ કરતા હતા કે તમે જે GPSC ના બુક લિસ્ટના વિડીયો બનાવો કે કઈ કઈ બુક્સ રીડ કરવી જોઈએ અમારે એક્ઝામ ક્રેક કરવા માટે, because મેં પણ જે મારી પ્રિલિમ્સ ક્રેક કરી હતી dy.soની, એ પણ મેં મારા બુક લિસ્ટ જે હતી એ બુક વાંચીને જ કરી છે. તો મને થયું કે ચલો, તમારી સાથે પણ આજે આ બુક લિસ્ટ શેર કરી લઈએ. તો ચલો, વધારે વાતો ના કરતા તમારી સાથે સૌથી પહેલા આપણે સિલેબસ પ્રમાણે લઈએ તો સૌથી પહેલા હિસ્ટ્રી છે.
તો ચલો, શેર કરું.
તો તમારે હિસ્ટ્રી માટે શું કરવાનું છે? તો હિસ્ટ્રી માટે 6થી 12ની બુક્સ આવે છે જીસીઆરટીની. તો 6થી 10 તો સામાજિક વિજ્ઞાન આવે છે, એમાંથી તમારે કરવાનું છે, જેથી તમારો બેઝ પાક્કો થઈ જાય, બરાબર? પછી તમારે 11 12ની ઇતિહાસની બુક આવે છે, તો એ તમારે કરવાની છે. તો 6થી 12ની તમારે આ રીતે હિસ્ટ્રીની કરી નાખવાની છે બુક્સ, બરાબર? તમારે જો એ લેવા ના માંગતા હોવ તો યુવા ઉપનિષદની લઈ શકો છો. પછી ગુજરાતના ઇતિહાસ માટે શું કરવાનું છે? તો ગુજરાતના ઇતિહાસ માટે હું ઓલ ટાઈમ તમને કહેતી જ હોઉં છું કે ઈશ્વર પાડવીની બુક બેસ્ટ બેસ્ટ છે, બસ તમારે એ કરવાની જરૂર છે. પછી આવે છે સાંસ્કૃતિક વારસો. તો સાંસ્કૃતિક વારસા માટે કઈ કરવાની છે? તો સાંસ્કૃતિક વારસા માટે મેં આઈસીઈની લીધી હતી, આઈસીઈ વાળાની જે પબ્લિકેશનની છે સાંસ્કૃતિક વારસાની બુક, એ મેં લીધી હતી, ઘણી હેલ્પફુલ છે, તો તમે લઈ શકો છો. બટ સાંસ્કૃતિક વારસામાં સૌથી વધારે તમારે કરંટ ઉપર વધારે ધ્યાન આપવાનું છે, because કરંટમાંથી પણ પૂછાવાની સંભાવના ઘણી વધારે છે. તો તમારે કરંટમાં જે તહેવારો છે, પછી જે કહેવાય ને કે ડાન્સ, નૃત્ય છે, બસ તો એ બધામાં તમારે કરંટમાં જે ચાલતું હોય એના ઉપર પણ વધારે ધ્યાન આપવાનું છે. આવે છે કે બંધારણ માટે શું કરવું? તો મોસ્ટલી બધા સજેસ્ટ કરતા હોય કે એમ લક્ષ્મીકાંતની છે, લક્ષ્મીકાંતની છે, બટ હું તમને સજેસ્ટ કરીશ કે વિકલ્પ કોટવાલ, because GPSC ના સ્ટુડન્ટો જો કરી રહ્યા છે તો તમે વિકલ્પ કોટવાલની કરી શકો છો. એ લક્ષ્મીકાંતનું મિની વર્ઝન કહેવામાં આવે છે, ખૂબ જ સારી છે અને હું પણ એ રીડ કરું છું. એમાંથી મોસ્ટલી તમારા જે બંધારણના ક્વેશ્ચન સોલ્વ થઈ જ જશે. મોસ્ટલી કરંટ અફેર્સ સિવાય મોસ્ટલી બંધારણનું એમાંથી પૂછાતું હોય છે, તો તમે લઈ શકો છો. ખૂબ જ સરળ શબ્દોમાં તમે સમજી શકો એવી બુક્સ છે. તો બંધારણ માટે વિકલ્પ કોટવાલની ખૂબ જ. હવે ભૂગોળ માટે શું કરવું? તો ભૂગોળ માટે આપણે શું કરવાનું છે? 6થી 12ની બુક્સ, 11 12ની ભૂગોળની આવે છે અને 6થી 10ની આપણે શું કરવાનું છે? સામાજિક વિજ્ઞાનમાં જે ભૂગોળનું સેક્શન આવે છે એમાંથી તમે તમારું બેઝિક કરી શકો છો. અને ગુજરાતની ભૂગોળ માટે કિશ્વા પબ્લિકેશનની બુક્સ છે, એ લઈ શકો છો, ખૂબ જ સારી છે કિશ્વા પબ્લિકેશનની, બરાબર? તો એ તમે ગુજરાતની ભૂગોળ માટે. એન્ડ તમારે એને કરંટ અફેર્સ સાથે રિલેટ રહેવું પડશે. કરંટ અફેર્સમાં જે નદીઓ છે, પર્વતો છે, કંઈ પણ વસ્તુ જે કરંટ રિલેટેડ હોય તો તમારે એની સાથે અપડેટ્સ રહેવું પડશે. એન્ડ કરંટ અફેર્સ એમાંથી કરવાનું છે, તો મેં ઘણા બધા વિડીયો બનાવ્યા છે, તો જોઈ શકો છો. તો તમારે એ કરવાનું છે. અને જો હું એક સારી યુટ્યુબ ચેનલ પર તમને સજેસ્ટ કરીશ ભૂગોળ માટે, તો એના માટે તમે છે ને ટીચિંગ કિશન સરની તમે જોઈ શકો છો, ખૂબ જ સારી ચેનલ છે. તો એના ઉપરથી તમને ઘણું બધું ભૂગોળ રિલેટેડ સારી એવી ઇન્ફોર્મેશન મળી રહેશે, તો એ વસ્તુ તમે કરી શકો. હવે આવે છે સાયન્સ એન્ડ ટેક માટે શું કરવું? તો સાયન્સ એન્ડ ટેક માટે જે બેઝિક સાયન્સ છે એના માટે તમે વર્લ્ડ ઇન બોક્સની બુક લઈ શકો છો, ખૂબ જ સારી છે. તો એના માટે તમારું જે બેઝિક સાયન્સ એન્ડ ટેક છે એ તમારું થઈ જશે. એન્ડ બાકીનું કરંટ અફેર્સમાંથી પૂછાવાની સંભાવના ખૂબ જ વધારે છે, કારણ કે સાયન્સ એન્ડ ટેક જો તમે કરો છો ને તો કરંટ અફેર્સ તો તમારે કરવું જ પડશે એમાંથી, કારણ કે એમાંથી ઘણું બધું સાયન્સ ટેક રિલેટેડ પૂછાય છે. તો કરંટ અફેર્સ એન્ડ વર્લ્ડ ઇન બોક્સની બુક, આ બંને વસ્તુ તમારે સાયન્સ એન્ડ ટેક માટે લેવાની છે. હવે આવે છે અર્થતંત્ર, ઇકોનોમિક્સ. તો એ શેમાંથી કરવાનું છે? તો એના માટે તમે 11 12ની અર્થતંત્રની બુક લઈ શકો છો, એમાંથી રીડ કરવાનું છે. અને સિલેબસ પ્રમાણે જો તમે ટોપિક્સ છે તો તમે મૃણાલ સરના વિડીયો જોઈ શકો છો. એન્ડ બેસ્ટ બુક છે એક વર્લ્ડ ઇન બોક્સની. વર્લ્ડ ઇન બોક્સની બુક્સ મારી પાસે પણ છે, જો તમને બતાવું. વર્લ્ડ ઇન બોક્સની બુક આવે છે અર્થતંત્રની, તો આ તમે લઈ શકો છો, ખૂબ જ સારી છે. એટલે તમારું બેઝિક ત્યાંથી ક્લિયર થઈ જશે. એન્ડ કરંટ અફેર્સ કરવાનું છે, તો કરંટ અફેર્સ ઇકોનોમિક્સમાં તો તમે કરંટ અફેર્સ ના ભૂલતા. ઇકોનોમિક્સમાં કરંટ અફેર્સ પૂછાય જ છે, એટલે આપણે એ છોડવાનું નથી. એમાં પણ મેં તમને જણાવ્યું છે કે ઇકોનોમિક્સમાં કયા કયા ટોપિક્સ ઉપર વધારે ધ્યાન આપવાનું છે. તો પ્રોપર મેં અર્થતંત્ર ઉપર, ઇકોનોમિક્સ ઉપર પ્રોપર વિડીયો બનાવ્યો છે, ના જોયો હોય તો જોઈ શકો છો. હું જે તમને બધા જ બુક લિસ્ટ, બધા સબ્જેક્ટનું સજેશન આપું છું, એના ઉપર મેં પ્રોપર અલગથી વિડીયો બનાવ્યા છે, તો તમે જોઈ શકો છો. હવે છે maths and reasoning. Maths and reasoning શેમાંથી કરવું? તો જો તમે મેં તમને મેથ્સ એન્ડ રિઝનિંગ ઉપર પ્રોપર વિડીયો બનાવ્યો છે, બટ તો જો તમે મેથ્સ એન્ડ રિઝનિંગ શરૂઆતમાં કરી રહ્યા છો અને તમે એક તમને કહ્યું હતું કે જે અભ્યાસ કી પાઠશાલા છે બકુલ સરનું maths and reasoning YouTube channel છે, એમાં તમે જોઈ શકો છો. અને ના હોય તો તમે સબસ્ક્રિપ્શન એમનું લઈ શકો છો, ખાલી 1500-1600 રૂપિયાની આસપાસ છે, તો તમે લઈ શકો છો, એ ખૂબ જ સારું છે. જો તમને મેથ્સ રિઝનિંગ ફાવતું જ નથી ને, તો તમે શરૂઆતથી જો પ્રિપેરેશન કરી રહ્યા છો તો એમનું લઈ શકો છો. અને જો લેવા ના માંગતા હો તો ફ્રીમાં પણ એમના ઘણા બધા વિડીયોઝ યુટ્યુબ પર અવેલેબલ છે, અભ્યાસ કી પાઠશાલા બકુલ સરના, બરાબર? તો એ માટે મેથ્સ એન્ડ રિઝનિંગના તો બેસ્ટ સર છે એના, એ તમે લઈ શકો છો. એન્ડ જો બુક્સ લેવા માંગતા હોય તો એના માટે નીરજ ભરવાડ સરની બુક્સ છે, તમે લઈ શકો છો મેથ્સ એન્ડ રિઝનિંગના પ્રેક્ટિસ માટે. કરંટ અફેર્સ માટે શું કરવું? તો કરંટ અફેર્સ માટે મેં તમને કહ્યું છે કે મનીષ સિંધી સરના વિડીયોઝ તમે જોઈ શકો છો, ઇનફ છે. મનીષ સિંધી સરના તમે વિડીયોઝ જોશો, ઇનફ છે. બાકી તો તમે જે વેબ સંકુલની, જે વેબ સંકુલમાં જ છે જે છે સરે, તો વેબ સંકુલની એમની જે મનીષ સિંધી સરની જ આવે છે મેગેઝિન, તો 100 રૂપિયાની આવે છે, મહિનાની 100 રૂપિયાની એક મેગેઝિન આવે છે, તો તમે ઓનલાઈન મંગાવી શકો છો, બરાબર? તો એ ખૂબ જ સારી રહેશે, સાથે તમે પાક્ષિક કરી શકો છો. અને જો તમે આ બંને લેવા જ નથી માંગતા તો એમના વિડીયોઝ જોઈ શકો છો, રેગ્યુલર એ કરંટ અફેર્સના વિડીયો શેર કરતા હોય છે, તો તમે જોઈ શકો છો. એવરી વન, તો બસ આ રીતે તમારી તૈયારી રાખો. આ બુક લિસ્ટ ઇનફ છે, બીજી ક્યાંય તમારે બુક લિસ્ટ જોવાની જરૂર નથી, આ ઇનફ છે તમારી એક્ઝામ ક્રેક કરવા માટે. મેં આ જ બધું રીડ કરીને મારી એક્ઝામ ક્રેક કરી છે. એટલે બધી ખાલી ખોટી બધી બુકોનો થક્કો ભેગો ના કરશો, આખું વધારે બુકો ના કરશો, પણ તમે જેટલી બુક લો છો, થોડી બુક લો, પણ એનું ઘણીવાર રિવિઝન કરો, વારંવાર રિવિઝન કરો. આ જ વસ્તુ તમારે કરવાની છે, તો તમારી જે એક્ઝામ ક્રેક કરવાની સંભાવના ઘણી બધી વધારે છે. એન્ડ ફિલહાલ અત્યારે વરસાદ જોઈ શકો છો, બહાર વરસાદ છે, લાઇટ જતી રહી છે, લાઇટ છે નહીં, છતાં પણ તમારા માટે આ વિડીયો શેર કરી રહી છું. તો જોઈ શકો છો, જુઓ, ખૂબ જ જબરદસ્ત વરસાદ વરસી રહ્યો છે. તો આપણે પણ આપણા એક્ઝામમાં જબરદસ્ત આ રીતે વરસવાનું છે. અને સામે જે નજારો છે, બેડરૂમની સામેનો જે નજારો છે, જબરદસ્ત છે, ખૂબ જ ગમે છે. રીડિંગ, અહીંયા બેસીને રીડિંગ કરવું મારું ફેવરેટ કામ છે. તો બસ, એટલે અત્યારે લાઇટ નથી, તો અત્યારે વરસાદના લીધે લાઇટ છે નહીં, બટ તમારા માટે આ વિડીયો શેર કરવો ખૂબ જ જરૂર હતો મારા માટે, તો એટલા માટે ભલે લાઇટ નહોતી, બટ શૂટ કરવા બેસી ગઈ વિડીયો. તો ચલો, વિડીયો કેવો લાગ્યો જણાવજો. એન્ડ આગળ ઘણા બધા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ આવશે જે તમારા એક્ઝામ રિલેટેડ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હશે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ. તો એટલા માટે તમે ચેનલમાં જોડાઈ રહેજો. તો ચલો, મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.